તો સવાર સવારમાં આપણે નીકળી ગયા છે અને આપણે અત્યારે રંગોલી ચોકડી આવી ગયા છે. અને કાલ શેઠનો ફોન આવ્યો હતો મારે કે એક ભાઈ આવે છે, એને થોડોક ટ્રેન કરવાના છે. તો સાડા આઠનો અહીંયા બેઠો છું, આ રંગોલી ચોકડી ભાઈ આવે છે. એ ઉધના બિચારો રહેતો હતો. સવારે પોણા આઠ, આઠે નહોતા વાગ્યા ત્યારનો એનો ફોન મારામાં આવી ગયો હતો કે હું નીકળી જાઉં છું, પણ ટ્રાફિકના કારણે હજી ભાઈ પહોંચ્યો નથી, એની વાટે સૌ. અને પછી એને આપણો રૂટ બતાવવાનો છે, એને આપણામાં સેટ કરવાનો છે. મતલબમાં એને હતો એ સેલ્સમેન જ તે, વાંધો નહોતો, પણ હવે એ શેમાં સેલ્સમેન હતો એ આપણને કાંઈ આઈડિયા નથી. એ આવે પછી એને પૂછીએ, બધી વાતચીત કરીએ અને પછી આગળની પ્રોસેસ કરીએ. અને પછી આપણી જે નવી રૂટ, મતલબમાં આપણી જે રૂટ છે ને અંજની વેદાંતનો, એ રૂટમાં એને લઈ જઈ, એને દુકાનો બતાવવી અને બધું આપણી સિસ્ટમ છે બિલ બનાવવાની, આ તે બધું એને સમજાવવી. તો એ ભાઈની વાતે અહીંયા બેઠા છે રંગોલી ચોકડી, એ આવે પછી આપણે આગળની પ્રોસેસ કરીએ, બરોબર? અત્યારે આપણે આવી ગયા છે કોસાડમાં. આ કોસાડ રોડ છે અને ઓલા ભાઈને જે આપણે લેવા નતા એ ભાઈને નથી લઈને આપણે ઉમરા ગામમાં વયા ગયા હતા. ઉમરા ગામમાં એક દુકાન હતી એ કરી અને એક નવી દુકાને ભોલકું કરીને છે, હા, એ દુકાનમાં વિઝિટ કરી અને ઓલું કર્યું. પણ એ લોકોને જે સસ્તો લોટ આપે છે ને એ લોકો લક્ષ્મી છે, એ ગોલ્ડ લક્ષ્મી છે, શ્રેષ્ઠ લક્ષ્મી છે, એ લોકો એ લોટ લે છે. તો હવે જોવી, એને અત્યારે કન્વિન્સ કરીને આવ્યા છે. એને કીધું કે અત્યારે લોટ પડ્યો છે, થોડોક સમય જાય પછી ખાલી થાય તો આપણે ઓર્ડર દઈશું. અને એને કીધું કે આ બાજુમાં અમારો લોટ આવે છે બધું. અને અત્યારે આપણે નીકળી ગયા નથી ઉમરા ગામમાંથી નીકળીને પછી અંજની વેદાંતમાં ગયા હતા, ત્યાંનું તે પતાવી દીધું છે ને અત્યારે હવે આપણે નવા રૂટમાં આવ્યા છે એવી કોસાડમાં. જો અહીંથી કરી ગયા છે અમરોલી સાઈડથી આ કોસાડ, અને આ કોસાડની અંદર આવી ગયા છે ને આ ભાઈ ઊભા એ આપણી હારે છે, જે નવા ભાઈ આવવાના હતા એ. તો ચાલો આપણે કોસાડના રૂટનું અંદર જે કાંઈ છે એ અંદર જઈને મળીએ, બરોબર? આ કોસાડ છે. તો અત્યારે આપણે અમરોલીમાં પહોંચી ગયા છે. અમરોલી આપણે અમરોલી વિસ્તારમાં આવી ગયા છે. અહીંયા બે ત્રણ દુકાનોમાં વિઝિટ કરી અને ભાવમાં થોડીક તકલીફ પડે છે. આ લોકોને સાદો આ લોટ જોઈએ છે અને આપણી પાસે થોડીક બ્રાન્ડ છે, બ્રાન્ડની અંદર એ તકલીફ પડે છે, હારા કોઈ હાથ નથી પકડતા. અને શેઠ લોકો એવું કહે છે કે તમે માર્કેટમાં જાઓ, નવી દુકાન બનાવો. શું કરવું એ કાંઈ હજી કાંઈ આમ મગજમાં ઉતરતું નથી. અને જો અમરોલીની બજાર છે અને સામે જો ઓલો પુલ છે, એ આપણે ઓલો પુલ છે આપણે શું કહેવાય મોટા વરાછા જાય એ આપણે મોટા વરાછા પહેલાં કયું ગામ આવે છે એ સ્કૂલ છે, તો ત્યાં પહોંચી ગયા છે ઈ. અને હવે આગળ વિઝિટ કરીએ, શું કરીએ એ બધું બતાવીએ આખીની પ્રોસેસ. તો બન્યા રહેજો બ્લોગમાં, જુઓ. તો અત્યારે આપણે આવી ગયા છે કતારગામ જૂની જીઆઈડીસીમાં અને વરા આપણે શું કહેવાય, અંજની વેદાંતમાંથી અમરોલી ગયા હતા. અમરોલીમાંથી આવ્યા આપણે આ કતારગામમાં અને મારી હારે જે ઓલા નવા ભાઈ આવ્યા ને એને આ એરિયો જોયેલો હતો. જો આ જીઆઈડીસી, આ કતારગામની જૂની જીઆઈડીસી છે. આ કતારગામની જૂની જીઆઈડીસીમાં અત્યારે આવ્યા છે અને પહેલી દુકાન વિઝિટ કરી છે અને હજી આગળ અંદર જવું છે. હું હું છે આ જીઆઈડીસી આપણે જોયેલી નથી, આ ભાઈએ જોયેલી છે. તો એ ભાઈને હું બી અત્યારે આટા મારીએ છીએ. તો ઓલો શું કહેવાય, ગણેશવાળામાં હજી રિટર્ન જવાનું છે, કેમ કે એને પેમેન્ટ નથી કરાવ્યું અને પેમેન્ટ એનું લેવાનું બાકી છે. એ ભાઈ આપણને પેમેન્ટની ના પાડી હતી અને પછી શેઠ હારે વાત કરી તો શેઠ કહે કે એનું બહુ ઝાઝું બધું પેમેન્ટ બાકી છે, પચાસ ચોપન હજાર રૂપિયા જેવું. તો પછી એને પેમેન્ટની વાત કરી તો એને કીધું કે તમે દુકાને આવો, જે મારી પાસે પડ્યું હોય છે એ લઈ જાઓ. એ આ રિટર્નમાં જ આવી ત્યારે એનું પેમેન્ટ એ લેતું જવાનું છે અને શેઠ હારે વાતય કરાવવાની છે એ ભાઈને. અને અત્યારે આ નવામાં આવ્યા છે આ જીઆઈડીસીમાં, જોઈ આ જીઆઈડીસીમાં શું શું છે નવું અને કઈ કઈ દુકાનો છે, બરોબર. તો અત્યારે આપણે કતારગામની જૂની જીઆઈડીસીમાંથી નવી જીઆઈડીસીમાં આવી ગયા છે અને અહીંયા આપણે વિઝિટ કરીએ, પણ અહીંયા લક્ષ્મીનો માલ હાલે છે એટલે આપણા માલની કાંઈ વેલ્યુ થતી નથી. આપણી બ્રાન્ડ છે, સ્ટાન્ડર્ડ કંપની છે, બધું સમજાવ્યું બધાને કે આપણે આપણી ફેક્ટરીમાં આવવાનું, ઘઉં સિવાય તમને કાંઈ જોવા મળે તો તમારું જે કાંઈ બિલ હોય તમારે માફ, બરોબર. અને આપણે કોઈ પણ જાતની ક્વોલિટીમાં કાંઈ ફેરફાર નથી. આપણી વસ્તુ એકવાર ખાઈ ફરીને લેવા આવશે, તમારે કોઈ દિવસ રિપ્લેસમેન્ટની પ્રોબ્લેમ નહીં આવે, કેમ કે આપણી વસ્તુ સ્ટાન્ડર્ડ છે તો કોઈ પાછો લઈને આવવાનું છે નહીં. પણ તો એ લોકોનું શું કહેવું છે ખબર છે? તો એ લોકો એમ કહે છે કે આ મજૂર લોકોને કઈ રીતે મારે સમજાવવું કે તમે કંપની સ્ટાન્ડર્ડ હશે એમ. મજૂર લોકો તો સસ્તું ભાળી અને લઈ લેશે. હવે એ એનો હવે એનો રસ્તો કઈ રીતે કરવો? હવે કોકને આમ મેજોરિટી તો હોવી જોવે ને કે ભાઈ આ વસ્તુ સારી છે, આના પાંચ રૂપિયા વધારે છે તો હું કામ વધારે છે. પણ એ લોકો સમજવા નથી. તમે એની સામે વસ્તુ વીસ રૂપિયાની મેકો ને પંદર રૂપિયાની મેકો તો એને એમ નથી ખબર પડતી કે આ પંદર રૂપિયાની વસ્તુમાં શું ફરક છે અને વીસ રૂપિયાની વસ્તુમાં શું ફરક છે. એને એમ જ છે કે પાંચ રૂપિયા સસ્તું છે ને આ પાંચ રૂપિયા મોંઘું આપે. એટલે આમાં થાય છે એવું, ખુલ્લી કંપની છે લક્ષ્મી, એવડી એ હાલે છે, કમ્પ્લીટ હાલે છે અને એમ કહે છે કે અમને આમાં કાંઈ વાંધો નથી, તો અમને તમે અમે અમે તમને શું લેવા પાંચ રૂપિયા વધારે આપીએ એમ. એવી આખી પોઝિશન છે. અને અત્યારે જો આ અમરોલી વાળો જે બ્રિજ બને છે એ બ્રિજ છે, આ કતારગામમાંથી અમરોલી જાય અને અત્યારે અહીંયા પહોંચી ગયા છે એવી. અને તો હવે અહીંથી વિઝિટ કરીને હવે નીકળી જવી છે અને હવે જવું છે ઘરે. ઘરે જઈને જમી કારવીને અને પછી ફેક્ટરી વ્યા જાય. જો આ જૂની જીઆઈડીસી છે.
તો આપણે કોસાડ રોડથી ઘરે જતા હતા અને રસ્તામાં આપણે વેદાંત બાજુથી નીકળતા હતા, તો રસ્તામાં આવડી આ દુકાન છે, જો આ હિંગળાજ જનરલ સ્ટોર, આ એ દુકાનનો ઓર્ડર લીધો છે, એને સેમ્પલ આપવાનું છે. અને એ જો આવડી આ છે ને, આ આપણે દેવમ એબ્રો સ્પાર્ક વન એ રોડ ઉપર છે અને એ દુકાનમાં આપણે અત્યારે ઓર્ડર લઈ લીધો છે, સેમ્પલ આપવાનું નક્કી કર્યું છે. જો એને ફાવશે તો એ વધારે કટ્ટા લેશે. અને આપણે આ કયો રોડ છે? આ વેદાંતથી અંદર આગળ કયું ગામ આવે આગળ?
વેદાંત. આપણે શ્રીરામ ચોકડી કોસાડ.
કોસાડ. હા, વેદાંતથી જે કોસાડ રોડ જાય ને એ રોડ છે અને એ રોડ ઉપર દુકાન છે. તો આપણે અત્યારે એને નવી દુકાન એડ કરી છે, બરોબર. તો અત્યારે આપણે જમી કારવીને નીકળી ગયા છે બી અને આપણો રૂટ આખો કમ્પ્લીટ કરી લીધો છે અને હવે જ આવી છે ફેક્ટરી બાજુ. અને આપણે રંગોલી ચોકડીથી નીકળ્યા હતા આપણે વેલંજા, અને વેલંજાથી આપણે જે રેગ્યુલર રૂટ છે કુડસદવાળો એ રૂટ ઉપર નીકળી ગયા છે એ. અને ગોપાલભાઈ ઓલપાડ સાયણ ને એ બધું પતાવીને એ નીકળી ગયા છે. એ મને હમણાં ઘડીક પહેલાં ફોન આવ્યો ને ત્યારે મેં એને કીધું ને ત્યારે એ પહોંચ્યા હતા મૂળત ગામમાં. અને મૂળતથી હવે લગભગ આ કુડસદવાળા રોડેથી અમે કીમ નીકળશું ને તો આમ મૂળતથી કીમ નીકળી જાય અને લગભગ હારોહાર કદાચ થોડો ઘણો ફરક રહે કે પોગવા કરાવવામાં હારોહાર તો એ પોગી જઈશું. અને આપણું હવે પતી ગયું છે ને હવે આવીશું ફેક્ટરી, એમાં જે કાંઈ બિલ બનાવવાના હોય બિલ બનાવી નાખવી, પેમેન્ટ આવ્યું હોય પેમેન્ટ જમા કરાવી દઈએ અને પછી બપોર પછી પાછા નીકળી જાય ઘર બાજુ. તો જુઓ આ રૂટમાંથી નીકળી ગયા છે. આ આપણે કુડસદવાળો રૂટ છે. તો આપણે ઓફિસે જઈને વી આવ્યા છે એવી અને ઓફિસે જે કાંઈ બિલ બનાવવાના હતા એ બિલ બનાવી નાખ્યા છે અને પેમેન્ટ જમા કરાવવાનું તે કરી નાખ્યું. અને પછી આપણે કીમ ચોકડી ગયા હતા. કીમ ચોકડી એક દુકાનેથી પેમેન્ટ લેવાનું હતું એ લઈ લીધું છે અને એ લઈને હવે નીકળી ગયા છે એવી ઘર બાજુ. અને અત્યારે વાગી ગયા છે પાંચ. તો આખો દિવસ આપણે આમથી આમ આપણે અંજની, વેદાંત ને અમરોલી ને કતારગામ ને બધે જઈને આવ્યા હતા અને હવે અહીંયા કીમ આવ્યા હતા. તો આખો દિવસનો રૂટ આમાં બતાવેલો છે, જોઈ લેજો. અને હવે આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ. તો હવે મળીએ કાલ સવારમાં નવા દિવસ સાથે અને નવા વ્લોગ સાથે. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો ચાલો મળીએ કાલ સવારમાં.